વિસનગર ગંજબજાર વેપારી મહામંડળના પ્રમુખ, મંત્રી સહિત પાંચ વેપારીઓના લાયસન્સ રદ થવાનો વિવાદ ફરી શરૂ થયો. પાંચ વેપારી પૈકી બે વેપારીઓને ફરી મૌખિક ધંધો કરવાની છૂટ આપતા વેપારીઓમાં હાલ આ પ્રશ્ન ટોક ઓફ the town બન્યો છે. પૂર્વ વેપારી મંડળના પ્રમુખ તેમજ પૂર્વ મંત્રીને હજુ પણ ધંધો કરવાની છૂટ ના મળતા કેટલાક વેપારીઓમાં નારાજગી. આ મુદ્દે વેપારીઓમાં બે ભાગલા પડતા દેખાય છે. કેટલાક વેપારીઓ આ બાબતે મંત્રીશ્રીએ દખલગીરી કરી વેપારીઓના હિત માટે જલ્દી નિર્ણય કરવો જોઈએ, રાજકારણની રમત ના રમવી જોઈએ તેમ કહી રહ્યા છે. કેટલાક વેપારીઓ બંધ આપતા પહેલા વેપારી મંડળના પ્રમુખ, મંત્રી ઋષિકેશભાઈ પટેલને વિશ્વાસમાં લેવા જોઈતા હતા, જો હુકુમી ચલાવવી જોઈએ નહીં તેમ કહી રહ્યા છે. એપીએમસી વિસનગરના ચેરમેન પ્રિતેશભાઈ પટેલે જણાવે છે કે પાંચ વેપારીઓને લાયસન્સ ફરી આપવા કે નહીં તે બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગમાં નક્કી થશે. અમે પણ એક પણ વેપારીનું અહિત કરવા ઈચ્છતા નથી. પૂર્વ વેપારી મહામંડળના પ્રમુખ પીસી પટેલ જણાવે છે કે હું મારા એકલા માટે લડતો નથી, બધા વેપારીઓ માટે અવાજ ઉઠાવેલ છે અને પાંચ વેપારીઓને એક જ ટાઈમની ચાન્સીસ આપી છે, જેમાં આજે બે વેપારીઓને ધંધો કરવાની મંજૂરી આપવામાં આવેલ છે.